તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવી ગઈ છે. તેમાં તેને જ મિત્રો આજે આપણે વાત કરવાના છે મિત્રો રેખાબેન ચૌધરી સાથે મિત્રો વાત કરીએ ગેનીબેન ઠાકોર વિશે. તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં બનાસકાંઠાની લોકસભાની ચૂંટણી આવવાની છે. જે રીતે મિત્રો વાત કરીએ તો ભાજપમાં મિત્રો રેખાબેન ચૌધરીનું નામ આવ્યું છે, તેની સામે મિત્રો કોંગ્રેસમાં બેન ગેનીબેન ઠાકોરનું પત્તું કપાઈ શકે છે. આના વિશે આપણે તમને બધા લોકોને જણાવવાનું છે. તો સૌથી પહેલાં મિત્રો તમે કોને સપોર્ટ કરો છો? રેખાબેનને સપોર્ટ કરતા હોય તો તેનું નામ લખો. સાથે મિત્રો વાત કરીએ તો ગેનીબેન ઠાકોરને તમે સપોર્ટ કરતા હોય તો તેનું નામ લખો. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં બનાસકાંઠાના તમામ ઠાકોર સમાજના જેટલા પણ લોકો છે એ બધા જ મિત્રો વાત કરીએ તો કોંગ્રેસને સપોર્ટ કરી રહ્યા છે. જે રીતે મિત્રો વાત કરીએ તો ગેનીબેન ઠાકોર છે એ મિત્રો સારું એવું બધા જ કામ કરતા હોય છે. જે રીતે મિત્રો તેને ભાઈ બધા જ ઠાકોર સમાજના લોકો ભાઈ તેને સપોર્ટ કરી રહ્યા છે. તમે ભાઈ કોને કરો છો? કારણ કે મિત્રો હાલના ટાઈમમાં રેખાબેન ચૌધરી મિત્રો ભાઈ બે હજાર ને ચોવીસની લોકસભાની ચૂંટણી મિત્રો ભાજપ જ જીતશે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ઘણા બધા એમ કહેતો ગુજરાતના સિંગરો પણ મિત્રો એમ કહેતો ગીત ગાઈ રહ્યા છે. મિત્રો વાત કરીએ તો ઘણા બધા ભાજપને સપોર્ટ કરીને ગીત ગાઈ રહ્યા છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો ઘણા બધા ઠાકોર સમાજના લોકો જેટલા પણ છે એ ગેનીબેન ઠાકોરને સપોર્ટ કરી રહ્યા છે. મિત્રો તમારા આના વિશે શું કહેવું છે જલ્દીથી જલ્દી કમેન્ટ કરો. તમામ ઠાકોર સમાજના કલાકારો મિત્રો ગેનીબેન ઠાકોરને સપોર્ટ કરી રહ્યા છે. તમારા આના વિશે શું કહેવું છે જલ્દીથી કમેન્ટ કરો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી ગઈ હોય. આપણે એક નવો વિડીયો મળી જશે. જય હિન્દ, જય ભારત.